ચાણસ્મા મહેસાણા બેચરાજી ત્રણ રસ્તા પાસે બનાવેલ ડાયવર્ઝન પાસે દિશા સૂચક બોર્ડ ન હોવાથી મોટા અકસ્માત થવાની સંભાવના. ચાણસ્મા મહેસાણા નેશનલ હાઇવે બની રહ્યો છે, જેનું કામ ચાણસ્માથી મહેસાણા વાયા બેચરાજી ત્રણ રસ્તા પાસે હાલ બ્રિજનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેના લીધે ડાયવર્ઝન આપેલ છે, પરંતુ સામેથી આવતું વાહન દેખાતું નથી અને કોઈપણ જાતના દિશા સૂચક બોર્ડ મારેલા નથી, જેના કારણે મોટા અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. તેમજ આજુબાજુના વિસ્તારના લોકોએ કોન્ટ્રાક્ટરને વારંવાર જાણ કરવા છતાં કોઈ પ્રતિભાવ આપવામાં આવતો નથી અને બંધ આંખે સપના જોવાની વાત ચાલી રહી છે. હાલમાં આ રોડ ઉપર ટ્રાફિક વધારે રહેતો હોવાના કારણે મોટા અકસ્માત થશે તો જવાબદારી રોડ કોન્ટ્રાક્ટરની રહેશે કે નહીં એ ખબર પડતી નથી. ત્યારે લાગતા વળગતા અધિકારીઓએ તાત્કાલિક ધોરણે તપાસ કરી આ બનતા પુલની આજુબાજુ દિશા સૂચક બોર્ડ મારવાની જરૂર છે, ત્યારે તાત્કાલિક ધોરણે અમલ કરાવવાની જરૂર છે. બીજી તરફ જેના સમયમાં માટીકામ થઈ રહ્યું છે તેમાં પાણીનો પણ છંટકાવ થતો નથી, જેથી કરીને આ ઉનાળાની ગરમીમાં ભયંકર ધૂળની ડમરીઓ ઉડતી હોવાથી પાછળથી આવી રહેલ વાહન ચાલકને કશું દેખાતું ન હોવાના લીધે અકસ્માત થઈ શકે છે. ત્યારે લાગતા વળગતા અધિકારીઓએ તપાસ કરી તાત્કાલિક કાર્ય કરાવવા માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર વસંત પંચાલ.